તો મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. આજે ચોઈથ છે તે હે ને, જો અહીંયા ગણપતિ બાપાને બેહાડ્યા હે પાટલા ઉપર. મેં પાટલામાં જ કાં બેહાડ્યા?
એને પાટલા ઉપર નીચે થોડા હોય કઈ,
એમને આપણું શરીર જોવો ને આ ગણપતિ બાપા જો એવડાકડા જ છે.
આપણા જેવડા થોડા હોય કઈ.
હે આમ જો એને બાજોટ હો ભાઈ, ભગવાનને પણ હરખાય છે, ભગવાનને પણ બાજોટ છે.
હે ગણપતિ બાપા, હે ગણપતિ બાપા, હે
જો બાજોટ ઉપર બેહાડ્યા. અમે લુખે લાહે નીચે હે ને લાદી બેઠા, જો
ભગવાનનું સ્થાન આપણાથી ઊંચું છે. શું છે?
ઊંચું હે.
ભગવાનનું સ્થાન આપણાથી ઊંચું હોવું જોઈએ, આપણે એનાથી નીચું જ રહેવું જોઈએ.
હે એમને હમણાં એ ગુરુદેવ હે, પણ હમણાં એક તમને હે ને વાત કરું ને કે આ અગરબત્તી હરગાવી ને તો અહીંયા અમારે ઢોકરા થતા હતા, ત્યાંથી નીચે અગરબત્તી નાખીને હરગાવી લીધી મારી મમ્મી.
હમ એ આપણા ગુરુદેવ છે, એવું ન કહેવાય. બાકસ ન થાય તો શું કરું?
જો ભગવાન એમને આ ગણેશ ચોથના દિવસે અમે લાડવા ને ઢોકરા હોય,
ભજીયાને બદલે ઢોકરા, તને ભજીયા ન ભાવે તો ઢોકરા કરી નાખ્યા.
ઢોકરા એમને ઢોકરા તો હાલો આપણે ખાઈ લીધા, સાચી વાત.
હા,
પણ જોવો અહીંયા અમે ચટણી લઈ આવ્યા છીએ એમ મયુર ભજીયાની, અને મય તો હાલી હકતી નથી ને આ ચટણી ખાવી તારે.
ખાવું તો જોઈએ એમને એમ થોડા.
ખરેખર હે ને જીરી કે હાલી હકતી નથી મારી મમ્મી, અને એને ચટણી ખાવી.
હાલા ઢોકરા કેના ભેગા ખવાય? આ ઉતાર લઈ તું પેલા.
પણ એમ નહીં, આ હાલી હકતી નથી, ઊભી થતો જોજો હમણાં હાલી જોજો, હાલી જોજો, હાલવામાં હાવ એટલે જોવો કડે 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 કરીને હાલે હે, એને ચટણી ખાવી. ખરેખર તબિયત પણ આમ હેને હાવ બગડેલી હે તો હેને ચટણી ખાવી. તેલ ખાઈ લઈ તો ના હાલે, તેલ ખાઈ લઈ તોય હાલે ને,
નહીં હો, તેલ તને ગરમ ભાવે, અમને ન ભાવે.
પણ ના ભાવે તો નહીં, સ્વાદ ઓછો લેવાય. આપણે કાંઈક ઓલે શું કહેવાય, આપણે તકલીફ હોય તો સ્વાદ ઓછો લેવાય, બરાબર ને?
પછી દવા પી લેવાની, બીજું હું.
દવા પી લેવાની.
હમ
તો આજે ગણેશ ચોથ છે ને ભાઈ, આજે ચોથ છે તે જવો અહીંયા બની ગયા છે અમારા ગણપતિ બાપાને તો થાળ ધરાઈ ગયો.
જોઈ છે
હવે અમારો થાળ ધરાય છે. જોવો અહીંયા ગરમા ગરમ ઢોકરા છે અને જોઈ લ્યો હવે હાણચી માગે છે બધું. હવે બેસી જાય પછી અમારે અમા મારે જ દેવાનું થાય, એક ને એક આમ નામ.
ઊંચી પડી છે,
એને ખરેખર એને તમે એક કોમેન્ટ કરજો કે મોટો vlog બનાવવું કે ના બનાવવું.
ફાંસી દે.
અત્યારે તો હું નાના નાના vlog બનાવું કારણ કે તમને પસંદ આવે ના આવે. જો મોટો vlog તમે જોવા માંગતા હોય ને તો કોમેન્ટમાં જરૂર કહેજો. તો મોટો આખા vlog છે ને, આખા દીમાં છે ને હું પૂરેપૂરો vlog બનાવી અને તમને મજા જ આવી જાય.
ભગવાનના નામ સંભળે છે જો આમ.
તો કહેજો, જો કોમેન્ટમાં જરૂર કહેજો તો મોટો vlog પણ બનાવી.